બાબરા શહેર કોળી સમાજ દ્વારા કેબિનેટ મંત્રી કુરજીભાઈ બાવળિયાના સિત્તેરમાં જન્મદિવસ પ્રસંગે શહેરની વિવિધ હોસ્પિટલોમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું.
કુંવરજીભાઈ બાવળિયાના લોકોહિત કાર્યો અને એમના સુખમય જીવન, તંદુરસ્ત દીર્ઘાયુ જીવન રહે તે માટે પ્રાર્થના કરી અને જન્મદિવસના અભિનંદન પાઠવ્યા આગેવાનોએ. આજરોજ બાબરા શહેર ખાતે આગેવાનો દ્વારા આજરોજ કોળી સમાજના વિગત નેતા અને રાજ્યના કેબિનેટ મંત્રી, જસદણના ધારાસભ્ય કુંવરજીભાઈ બાવળિયાના સિત્તેર માં જન્મદિવસની બાબરા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. બાબરા સિવિલ હોસ્પિટલ, ઓમ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું અને દર્દીઓ દ્વારા પણ મંત્રી શ્રી કુંવરજીભાઈ ભાઈ બાવળિયાને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સદાય લોકોના કામ કરતા રહે અને ભગવાન એમને તંદુરસ્ત રાખે એવી શુભકામના પાઠવી હતી. આ તકે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સભ્ય નીતિનભાઈ રાઠોડ, બાબરા તાલુકા ભાજપ ઉપપ્રમુખ કિરીટભાઈ બગડા, ખાખરિયા સરપંચ વિપુલભાઈ કાચેલા, ગોવિંદભાઈ બાવળિયા, ઉકાભાઈ ગોલાણી, સુખપર સરપંચ વલ્લભભાઈ બારિયા, ચેમ્બરના પ્રમુખ મુન્નાભાઈ મલકાણ, ઠાકોર સમાજના આગેવાન નટુભાઈ જાસલિયા, સુરેશભાઈ ધાખડા, વિપુલભાઈ મોરી, મુકેશભાઈ પીપળવા, ઝીણાભાઈ મેટાળિયા, વહીવટી તંત્ર માંથી નાયબ મામલતદાર પુરવઠા વિજયભાઈ આચાર્ય, ઈધરા નાયબ મામલતદાર અલ્પેશભાઈ મકવાણા તેમજ આગેવાનો હાજર રહ્યા હતા. અહેવાલ વિજય માળી, બાબરા.